સૌથી પેલા પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી પાર્ટી પ્લોટે પહોંચ્યા અને ધમકી આપી અને પેલા મને મળવા આવ્યા મને મળીને બહાર નીકળ્યા પછી એને વરરાજાની ગાડીની અંદર જઈ વરરાજાને વરરાજાને ધાક ધમકી આપી અને એવી ધાક ધમકી આપી કે તું આને મૂકી દે નહીતર હું તારો ખૂન કરી નાખીશ કા તો તારી થનારી પત્નીનો ખૂન કરી નાખીશ એના લીધે જાન પરણ્યા વગર પાછી ગઈ છે મુકેશ સાથે તમે કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા ને રોલ પ્રીતિએ મુકેશને મને મળાવ્યા હતા

મારા વિડીયો અને હું સમાજમાં અમારા બે વચ્ચે ઝઘડા થતા અને એ મને માર મારતો ચાર્જિંગના વાયર થી હાથમાં પહેરવાના કળાથી બેલ્ટથી થી એવી અલગ અલગ વસ્તુઓથી મને માર મારવામાં આવે

બીજી દીકરીઓને હું એવી અપીલ કરીશ કે તમે આવા કોઈ ઝંઝાળમાં ફસાશો નહીં અને તમે તમારા પરિવારને અને પોલીસ સ્ટેશને ફરિયાદ કરો તમારો સાથ આપશે તમારો પરિવાર અને પોલીસ પણ તમારી મદદ કરશે તમારી હા ત્યારે ફોટો વિડીયો લીધા છે કઈ જગ્યાએ ક્યારે લઈ ગયો